નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે આ તમને જણાવી દઈએ. બાલાસિનોરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહીસાગરના બાલાસિનોર નગરમાં કમળાના કેસોમાં સતત વધારો. ડિસેમ્બર મહિનામાં બસો તેતાલીસ કમળાના કેસ સામે આવ્યા. પીવાના પાણીના એકત્રીસ સેમ્પલ પૈકી અઢાર સેમ્પલ unfit આવ્યા. બાલાસિનોરના ચોત્રીસ વિસ્તારમાં તેતાલીસ લીકેજ મળી આવતા કમળાએ માથું ઉચક્યું. આરોગ્ય વિભાગની છત્રીસ ટીમો ડોર ટુ ડોર survey ચાલુ કરાયો. યા બાલાસિનોરથી એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ. મહીસાગરના બાલાસિનોર નગરમાં કમળાના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બર મહિનાના જ બસો તેતાલીસ કમળાના કેસ સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પીવાના પાણીના એકત્રીસ સેમ્પલ પૈકી અઢાર સેમ્પલ unfit આવ્યા હતા. બાલાસિનોરના ચોત્રીસ વિસ્તારમાં તેતાલીસ લીકેજ મળી આવતા કમળાએ ભારે માથું ઉચક્યું છે. આરોગ્ય વિભાગની છત્રીસ ટીમોએ ડોર ટુ ડોર survey ચાલુ કર્યો છે અને હાલ બાલાસિનોરના ચોત્રીસ વિસ્તારમાં તેતાલીસ કેસો સામે આવ્યા છે. સમાચારમાં આગળ વધુ એક મહત્વના સમાચાર સામે.